દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની દે ધનાધન. વલસાડ જિલ્લામાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. વલસાડ જિલ્લાના કપરાડામાં સૌથી વધુ 4 ઇંચ, જ્યારે વલસાડ તાલુકામાં 3.75 ઇંચ, ધરમપુરમાં 3.5 ઇંચ, ઉમરગામમાં 3.25 ઇંચ વરસાદ ખાબક્યો. વાપી અને પારડીમાં પણ 2 ઇંચ વરસાદથી જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. વલસાડ શહેરમાં વરસેલા ધોધમાર વરસાદથી તિથલ રોડ વિસ્તાર જળબંબાકાર થયો. જજીસ બંગલો વિસ્તાર, હાલર રોડ, તિથલ રોડ ચાર રસ્તા પર વરસાદી પાણી ભરાયા, જ્યારે એમજી રોડ પર વરસાદી પાણી દુકાનોમાં ઘૂસી ગયા. છીપવાડ અંડરબ્રિજ અને મોગરાવાડી અંડરબ્રિજમાં પણ વરસાદી પાણી ભરાતા બંને તરફ બેરિકેડ મૂકીને વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી. નીચાણવાળા વિસ્તારમાં પણ વરસાદી પાણીમાં વાહન ડૂબતા જોવા મળ્યા. વલસાડ નેશનલ હાઈવે પરના સર્વિસ રોડ પર પાણી ભરાતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. કોસંબા રોડ પર રસ્તા પર ઘૂંટણસમા પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ભારે વરસાદને પગલે વલસાડ જિલ્લાની સ્થાનિક નદીઓમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. પારડી તાલુકાના અરનાલા પાટી ગામ નજીક કોલક નદી તોફાની બની. નદીના પાણીમાં લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થતા સલામતીના ભાગરૂપે વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. કોઝવે બંધ થતા સ્થાનિકોને 10 કિલોમીટર ફરીને જવા મજબૂર બનવું પડ્યું. કોઝવે અને લો લેવલ બ્રિજ પર પાણી ફરી વળતા ધરમપુરના 68, કપરાડાના 54, પારડીના 42 અને વલસાડના 26 રસ્તાનો વાહન વ્યવહાર ઠપ થયો છે. પારડી હાઈવે પર પાણી ભરાતા ઉદવાડાથી પાલરી સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા.